ડભોઈ તાલુકાના થરવાસા ગામ પાસેથી પસાર થતી નર્મદાની મુખ્ય મેઇન કેનાલની હાલત અત્યંત દયનીય બની ગઈ છે. લાંબા સમયથી સફાઈ ન થવાના કારણે આ કેનાલમાં જંગલી ઝાડી ઝાંખરા, વેલ અને ઘાસનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. નર્મદા નિગમના અધિકારીઓની ઘોર નિષ્કાળજીના કારણે કેનાલમાં પાણીનો પ્રવાહ સંપૂર્ણપણે અટકી ગયો છે, જેનાથી નડા વસાહત અને નડા ગામથી આગળના ગામોના ખેડૂતોને શિયાળુ પાક લેવામાં મોટી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીનો પ્રવાહ અટક્યો, ખેડૂતો પરેશાન. નર્મદા કેનાલની અંદર અને કિનારી પર મોટા પ્રમાણમાં ઘાસ અને ઝાંખરા ઉગી નીકળ્યા હોવાથી કેનાલની મધ્યમાં ઉગી નીકળેલા ઘાસ અને જંગલી વનસ્પતિના કારણે પાણી આગળ જઈ શકતું નથી. આ મુખ્ય કેનાલનું પાણી ઘણા ગામોના ખેતરો સુધી પહોંચે છે, પરંતુ હાલ પ્રવાહી અટકી જતા ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહ્યું નથી. શિયાળાનો પાક જોખમમાં જોવા મળી રહ્યો છે. કેનાલની આસપાસ ઉગી નીકળેલા ઝાડી ઝાંખરાના મૂળિયા કેનાલની દિવાલોને નબળી પાડી રહ્યા છે, જેના કારણે કેનાલ તૂટી જવાની સંભાવના છે. ખેડૂતોની હાલત કફોડી બનશે જો આની આ પરિસ્થિતિ રહી તો. અધિકારીઓ માત્ર જ્યારે ત્યારે જ સફાઈ કરે છે જ્યારે કોઈ મોટા નેતા કે ઉચ્ચ અધિકારીઓ આ વિસ્તારમાંથી પસાર થવાના હોય, તે પણ માત્ર ઉપરછલ્લી સફાઈ જ થાય છે, ઊંડાણપૂર્વક સફાઈ થતી નથી. માત્ર વીઆઈપી રૂટ પર જ સફાઈ, અંદરની સફાઈ માત્ર કાગળ ઉપર જ જોવા મળી રહી છે, જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે તાત્કાલિક ધોરણે થરવાસાની આગળના વિસ્તારમાં જતી નર્મદાની મુખ્ય કેનાલની સઘન સફાઈ કરાવે. જો સમયસર સફાઈ નહીં થાય તો ખેડૂતોને મોટું નુકસાન થશે અને પાણીના અભાવે ખેડૂતો પાક શિયાળાનો પાક પણ લઈ શકશે નહીં.